મારો કહેવાનો અર્થ એ છે, સમય મળ્યો છે, મોજ કરી લ્યો. સાધુ સંતના જો શરણે જવા મળતું હોય અને આવો સદગુરુ બાપુ ખોળામાં બેહારીને ખવડાવે એવો. અમુક અમુક જગ્યાએ જાય ને, હું તો અમુક જગ્યાએ નામ નથી દેવું, 3-4 વખત ગયો, બાપુ અહીંયા હાજર હોય પણ દર્શન નથી થયા. અને પછી અહીંયા બારને શું બેનું બેનું જ હોય, બધે જ્યાં જાવ અહીંયા બેનું ચોકી કરતી હોય. ભાઈ એમ કે બાપુ મહેમાન પાસે બેઠા હતા, એમે ખિસ્સું કાપવા આવ્યા છે, એમે મહેમાન નથી, અમે શું બાપુ બાપુ ઉપાડ જવા આવ્યા છે. અરે 2 કિલોમીટર તમે જાઓ, એક દાખલા તરીકે અહીંથી 2 કિલોમીટરથી માણા અહીંયા આવે અને આખો દી રોકાય અને બાપુના દર્શન ન થાય તો રામાપીર તો અહીંયા નહીં હોય. અરે સંતની બાપુ એના ભજનની એની ગાદીની તાકાત જોવા માટે એવા એવા મહાપુરુષોના બાપુ દર્શન કરવા માટે દુનિયા વલખા મારે છે. અને આમને ટેમ નથી, બોલો શું કરવું? પણ દુનિયા બાપુ એવી, હું તો એમ કહું છું કે ભાઈ જાઓ, આંટો મારો, મોજ કરો, બાકી માન બાપનું કાળજું ઠારો ને બાકી બધું આવી જાય, કાંઈ જવાની જરૂર નથી. અહીંયા કઈ બાપુ બેઠા એમને કઈ શેકડા બેગડા નથી ગયા, આપણા જેવા જ છે. આ સમય મળ્યો છે, આનંદ કરી લ્યો બાપુ. કોઈક સંત સાધુનું શરણું મળે, કંઈક સદગુરુ મહારાજની કૃપા થઈ જાય. આ હમણાં વાત કરી હતી જેસલ તોરલની રૂપાદે માલદેની, બાપુ આ ગત આપણી મેવાડથી માલો રૂપાબે નીકળે અને અંજારમાંથી જેસલ ને તોરલ નીકળે. આપણે જ્યાં માલાજાળનો મેળો અત્યારે ભરાય છે, ઈ અહીંયા એમ કે છે ઈ કે આજે અહીંયા કણે ઈ ઝાડ અને પીપળી છે, બાકી રણમાં બાપુ ક્યાંય ભોથું નથી બાવળિયા. આ કયું ભજન કર્યું છે વિચાર કરજો. ઈ બે જેસલ ને તોરલ મેવાડમાં રૂપાદે માલદે ને મળવા જાય અને માલદે ને રૂપાદે બે જેસલ ને મળવા કચ્છમાં જાય અને ઓળખતા એ કઈ નથી. એ આ માલાની ઝાડ જ્યાં છે ને ત્યાં બાપુ આ બેયનો ભેટો થયો. ઓલા આમથી આવ્યા, ઓલા આમથી આવ્યા અને વાત કરી કે તમે કોણ છો, ક્યાંથી આવો છો, શું તમારા નામ છે? એ કે અમે કચ્છમાંથી આવી છીએ, જેસલ ને તોરલ અમારા નામ છે અને અમે મેવાડમાં જઈએ છીએ, રૂપાદે માલદેની વાત સાંભળી એમને મળવા જઈએ છીએ. પછી એ એમ કહે છે કે અમે મેવાડમાંથી આવ્યા, રૂપાદે માલદે અમે કચ્છમાં જેસલને તોરલને મળવા જતા હતા. બાપુ કેવો સંજોગ બન્યો છે, કેવો બાપુ એ સમયનો સંજોગ કેવો બન્યો છે. અહીંયા એ ચારેય જણા રોકાણા અને ઝાડ વાવી, પીપળી વાવી, પછી કહુંબો બનાવવાનો હતો. આ જેસલે અને માલદે બાપુ બે ઝાડવા રોપ્યા, એ ફૂટ્યા, એ બેયનું સત પોકાર્યું, પ્રકાશ્યું. હવે પછી કહુંબો બનાવવો છે એટલે રૂપાદેને કહે છે માલદે કે તમારું કંઈક સત પ્રકાશો. એટલે એમને પાણી કાઢ્યું ખારા પાટમાં પણ પાણી કડવું હતું. હવે આનો કે કહું કેમ બનાવવો? પછી સતી તોરલને કહે છે કે તમારું કંઈક પુણ્ય પ્રકાશો. અને એ સતી તોરલે બાપુ મીઠું પાણી કર્યું, એ આજે છે અહીંયા, તમારે જોવું હોય તો જોઈજો. અને અહીંયા એ ઝાડવા ઉગે, અહીંયા કહુંબો કરે, અહીંયા ભજન કરે. અને અહીંયા કોકે બાપુ દિલ્હીના બાદશાહને વાત એવી કરી કે ઓલા પણ એક આમ બે જણા આમથી આવ્યા છે, બે જણા આમથી આવ્યા છે, બે બૈરા છે, બે જણ છે, હારા કામણ ટુમણિયા કે ઝાડવા ઉગાડે. અને એ દિલ્હીનો બાદશાહ અહીંયાથી લશ્કર લઈને આવ્યો, એ કે હું નજરે જોઉં પછી ખબર. અને ખારા પાટમાં બાપુ ક્યાંય તણકું ખડ નહોતું ઉગેલું, અને અહીંયા પીપળ અને ઝાડ બે જોઈ અને બાદશાહને એમ થયું કે હારા છે તો કામણ ટુમણિયા. પછી એ કે તમે આ કેવી રીતે કર્યું? એ કે તો અમારી ગત ગંગા અમારા ભજનના પ્રતાપથી, અમારા ભજનના ભાવથી. અને એ પછી બાપુ અહીંયા એને ઝાડ ખોદાવી નાખે દિલ્હીનો બાદશાહ. અને એ ખોદી અને એક બાજુ કાઢીને ખાડો કર્યો તો એમાં કળકળતું તેલ નાખી અને પછી એમ કહે છે કે હવે તમે ભજન કરીને આને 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 જીવતી કરો, આને કોટા ફોડાવો. પછી હમણાં ભાઈએ ભજન કર્યું ને એ બાબુ બધે વાયક દેવા આપણી ગતને ભેગી કર્યું. જેસલ તોરલ રૂપાદે માલદે કતીબ શાહ હુરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો, આ બધાય ગતના ગોઠી. એમાં દરબાર કોળી ભરવાડ હરિજન મુસલમાન ઊંચ નીચ અમીર ગબીર ગરીબ દીકરીઓ ને બૈરાન આદમી બધાય હતા. પણ ખોળિયા જુદા હોય ને જીવ એક થાય ને, મને તેમ થાય કે આટલા બેઠા ને એક થઈ જાય ને બાપુ જો રામાપીર મંદિરમાંથી નો આવે ભજન ગાવાનું બંધ કરી દઉં, પણ એક થતા નથી. ટકા યાર એક થવાની જરૂર છે. હું એટલા માટે કહું છું કે ગત ગંગા બાપુ જો એક થતી હતી ને એવી જો આપણે એક થઈ તો મળદા તો આજે બેઠા થઈ જાય. પણ અત્યારે આપણે બેઠા છીએ પણ તો બધાના ખોડા નોખા નોખા હાલતા, હવે આય જવું છે, કાલે આય જવું છે, પમદી આય જવું છે, આમાં શું કરવાનું? એટલે મેળ યા નથી પડતો. આ બલી રાજામાંથી ડખો જાય ગયો, અત્યારે શેનો મેળ પડે? અને એ પછી બાપુ આખી ગત ગંગા ભેગી થાય અને પછી એમને વાણી કરીને અમારે ઉમાઓ માલાની ઝાડનો માગે દિલ્હીનો બાદશાહ પરચો. અને આખી ગત બાપુ આરાધ કરે અને હવાર પડ્યું, હવાર સુધી બાપુ એ ગત એમ કહેવાય કે વાણી કરે. અને હવારે બાપુ એ ખોદી નાખેલી ઝાડના કોટા મીડ્યા ફૂટવા અને બાદશાહ બાપુ મુસલમાન અને અહીંયા એ બાપુ ગત ગંગામાં ભળ્યો. એ એટલા માટે કહે છે કે આ મુસલમાને આપણા ધર્મમાં હતા. હમણાં ઓલા ભાઈએ ગાયું હતું ને ભજન, અલ્લાહો નબીજી હોથી, એ મુસલમાન હતો. આ પરબના શિષ્ય ધોરાજીમાં ઝૂંપડી બનાવી સાંઈ સેલાણી બાપુ મુસલમાન હતા. આ તો અત્યારે ઊભું કર્યું છે તમે ઊંસા ને આ ઊંસાનું નિશાનું એવું હાલ્યું છે ને, આપણને એમ થાય કે આ ઊંસા તો પણ ઓલા નાળિયેરના ઝાડવા હોય આપણા ફળિયામાં સાયો ત્રીજા ઘરે આપે, શું ઊંસા ગુડવા છે?
ઊંસા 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 50 આવું છે, ભરાશો છે. માપે માપે હાલો, કાંઈ છે નહીં વાતમાં. માણા જન્મે ને 2-2.5 કિલોનો હોય ને મરી જાય પછી શમશાનમાં હળગાવી દો ને રખ્યા ભેળી કરીને ચોખ્ખો એટલે 2-2.5 કિલો થાય, વાતમાં કાંઈ છે નહીં. ઠેકડા મારવાની જરૂર જ નથી રામ.